વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ભુજાભાઈ ગોહિલે રેલી યોજી વાઘોડિયા સેવા સદનમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે આજે માનવ મહેરામણ સાથે અનગઢથી છે કે વાઘોડિયા સુધી કાકરોલી યોજના પોતાની ઉમેદવારી પત્ર વાઘોડિયા સેવા સદન ખાતે ભર્યું હતું. વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ, વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, પૂર્વ કોંગ્રેસ વિધાનસભાના મંત્રી ભીખાભાઈ રબારી સહિત વાઘોડિયા અને વડોદરા તાલુકા કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કોંગ્રેસે ભાજપના ઉમેદવાર પર શાબ્દિક પ્રહાર કરી વાઘોડિયાના માથે માત્ર એક વર્ષમાં ચૂંટણી લાગ્યાના આક્ષેપો લગાડ્યા હતા. વાઘોડિયામાં 30 વર્ષથી ભાજપનું શાસન હોવા છતાં સ્થાનિક સમસ્યા યથાવત રહી છે. સૌથી મોટો પ્રશ્ન સ્થાનિક રોજગારીનો છે. કોંગ્રેસનો પંજો જનતા પકડશે અને વાઘોડિયામાં પરિવર્તન લાવવા જ જનતા આશીર્વાદ આપશે. આજે ડીજે સાથે કાર રેલી યોજી કોંગ્રેસના ઉમેદવારી વાઘોડિયા સેવા સદન ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. વડોદરા અને વાઘોડિયા કોંગ્રેસી કાર્યકર્તાઓ નારા સાથે મામલતદાર કચેરી પહોંચ્યા હતા, જ્યાં સમર્થકો અને ટેકેદારો સાથે ફોર્મ આપવાની વિધિ પૂરી કરી હતી.
GUJARAT કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, આપ્યો છે, એ બદલ હું GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. માનનીય શક્તિભાઈ સાહેબ, માનનીય અમિતભાઈ સાહેબ, માન્ય પૂરી GUJARAT અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું. વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વણઉકેલ્યા વર્ષોથી પડ્યા છે. વડોદરા વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે, પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે, ખેતી માટે પાણી નથી, બેરોજગારો ને રોજગારી વધી, બેરોજગારો વધી ગયા છે, સ્થાનિક લોકોને રોજગારી મળતી નહીં. વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોની રોજગારીનો પ્રશ્ન ઘણા સમયથી પડ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડિયા વિધાનસભામાં આવશે, એટલે જે અમને એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે, એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતીથી જીતીશું એવી અમને આશા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.